આપણી સાથે બગદાણાના પીડિત નવનીતભાઈ જોડાયેલા છે નવનીતભાઈ આટલા દિવસથી કેસ ચાલતો હતો હવે તમે હોસ્પિટલથી ઘરે પણ આવી ગયા છો એસઆઈટી ની રચના થઈ ગઈ છે બધા એવું કહે કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ભાઈ પર ભરોસો છે અને છતાં કોળી સમાજ એવું કહી રહ્યા છે કે એસઆઈટી કંઈ નહીં કરે કારણ કે હજુ કાર્યવાહી ધીરે જ થઈ રહી છે ના બેન જે તો સ્ટાર્ટ થયું છે ને તપાસ ની શરૂઆત થઈ છે આરોપીઓના જામીન આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે આગળ તપાસ થશે આગળ તપાસ કરશે સત્યની દિશામાં

એટલે એવું કે જેટલા આગેવાનો મળવા આવે છે બધા જ અલગ અલગ વાત કરે છે અમુક કહે છે કે અમને ભરોસો છે અમુક કહે છે અમે સરકાર સામે લડવા તૈયાર છીએ તમને શું જોઈએ છે એ તો છે જો જો ન્યાય ન મળે તો બધા સાથે મળીને રણનીતિ નક્કી કરવાના છે કોઈ એક ભાઈ કે એક ઓલા દરેક તમારા જેટલા આગેવાનો છે એક સાથે મળીને જ એક મંચ ઉપર થઈને તમે આગળ અમને ન્યાય મળે નહીં મળે એટલે અમે આગળની કાર્યવાહી કરશું

હું બધું ભેગું કરી દઈશ હું ચાર રૂપિયા સુધી હું આ બધું પહોંચાડી પણ બેને આખો કેસ મારો ડાયવર્ટ કરી દીધો બેને કેમ ડાયવર્ટ કર્યો તમે કેમ એમના પર આક્ષેપ કરી રહ્યા છો આક્ષેપ તો બેન ખુલ્લે આમ દેખી છે જો પછી કે ઓડિયો ક્લિપ વાયરલ થઈ કે આરોપી છે એના વાલીની કે બેન પોતે મારા દીકરાને લેવા આવ્યા દસ દસ હજાર રૂપિયા કાક દેવાના કીધા છે ના દાડિયા ના પીગળા મુછા આરોપી સુધી પહોંચાડી તો પછી એના ઇનવોલ્વ બેન હોય તો એની પર ભરોસો ન હોય ને હમ આખો સમાજ અત્યારે લડી રહ્યો છે તમારા માટે આગળ જતે એવી સંભાવના ખરી કે સમાધાન થાય કારણ કે બહુ બધા કિસ્સાઓમાં એવું થયું છે નહીં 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 અમાર સમાધાન આજે નથી કરવાનો અને કાલે નથી કરવાનો મોરારી બાપુનું પણ નિવેદન આવ્યું તો આના પછી એક મોરારી બાપુ આવે તો અમાર સમાધાન નથી કરવાનો ઓકે થેન્ક યુ સો મચ નવનીતભાઈ